મન મોહી લે તેવા ભગવાન શ્રી કૃષ્ણના વાઘા બનાવ્યા છે. આ વાઘા ગુજરાત તક નહીં પરંતુ વિદેશમાં પણ ડિમાન્ડમાં છે. આ વર્ષે જન્માષ્ટમીના પાવન પર્વ પર આ બંને મહિલાઓએ ખાસ ભગવાન કૃષ્ણના સુંદર વાઘા બનાવ્યા છે. જન્માષ્ટમી પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે સુરતમાં મન મોહી લે તેવા કૃષ્ણ ભગવાનના વાઘા બની રહ્યા છે અને આ ભગવાનના વાઘાઓ આત્મનિર્ભર મહિલાઓ બનાવી રહી છે. જન્માષ્ટમીના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી સુરત સહિત દેશ વિદેશમાં કરવામાં આવતી હોય છે અને આ માટે બજારમાં અવનવા વાઘાઓની ખરીદી પણ લોકો કરતા હોય છે. કતારગામ વિસ્તારમાં રહેતી બે મહિલાઓ પિંકીબેન બ્રહ્મભટ્ટ અને લીલાબેન માણેક છેલ્લા ચાર વર્ષથી કૃષ્ણ ભગવાનના વાઘા બનાવી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહ્યા છે. બંને મહિલાઓ વેસ્ટમાંથી ઘરના લાલા માટે વાઘા બનાવવાનું શરૂ કર્યું છે. ત્યારબાદ અલગ અલગ ડિઝાઇન બનાવવાનું શરૂ કર્યું હતું. છેલ્લા ચાર વર્ષથી આ વાઘા બનાવવાનું કામ તેઓ કરી રહ્યા છે, જેમાં જન્માષ્ટમી પર કૃષ્ણ ભગવાનના વાઘા, ગણેશોત્સવ પર ગણેશ ભગવાન અને નવરાત્રિ દરમિયાન માતાજીના વાઘા પણ બનાવવામાં આવે છે. નાના પાયે શરૂ કરેલો આ બિઝનેસ હાલ દસ જેટલી બહેનોને રોજગારી આપી રહ્યો છે. મહિલાઓ દ્વારા બનાવવામાં આવતા ભગવાનના વાઘાની ડિમાન્ડ સુરત અને ગુજરાતમાં તો છે, પરંતુ હવે આ ડિમાન્ડ વિદેશમાં પણ થઈ રહી છે. ભગવાનના વાઘાને ભગવાનના વાઘાને પેઇન્ટ અને પોલિશ પણ હાથે જ કરીએ છીએ. વિદેશમાં કેનેડા, લંડન, અમેરિકા સહિતના દેશમાંથી ઓર્ડર આવે છે.
પિંકી લખન બ્રહ્મભટ્ટ. સ્ટાર્ટિંગ મેં મારા ઘરના લાલજી માટે બનાવવાનું ચાલુ કર્યું હતું. વેસ્ટ મટીરિયલમાંથી હું બનાવ્યું અને પછી એમાંથી મને ક્રિએટિવિટી વધી એટલે મેં કીધું વધારે પણ બનાવીએ.
સુરતમાં કઈ જગ્યાએ બનાવો છો? કેટલા બહેનો
કતારગામ ધોળકિયા ગાર્ડનની સામે શ્રીજી એપાર્ટમેન્ટ, ઘર નંબર ચારસો બે.
કેટલા બહેનો આમાં કામ કરે છે અને આ જન્માષ્ટમી તહેવાર જ કે કાયમિક માટે બનાવો છો?
ના, બારે માસ અમારે ત્યાં ચાલે છે. ગણપતિની સિઝનમાં ગણપતિનું ચાલે છે, નવરાત્રિની સિઝનમાં માતાજીનું ચાલે છે, એટલે બારે માસ અમારે ત્યાં કામ ચાલુ ને ચાલુ જ રહે છે અને આઠથી દસ બહેનો અમારી સાથે કામ કરે છે. આખા ગુજરાતમાં, ભારતમાં તો ખરા, પણ ભારતની બહાર પણ અમારા ઓર્ડર જઈ રહ્યા છે. America, Canada, London, New Zealand, Germany, Australia, આ બધાના તો કસ્ટમર મારા રેગ્યુલર છે. અત્યારે આ સિઝનનો કોન્સેપ્ટ છે ફેધરમાં ચાલી રહ્યો છે, મોર પીછા સાથે કલરિંગ પીછા, આ બે કોન્સેપ્ટ અત્યારે વધારે ચાલે છે. જરદોશીનું ડિમાન્ડ વધારે છે, ઝીણું મોતી વર્કની ડિમાન્ડ છે.
માણેક લીના. પેન્ટિંગ અમે અહીંયા ઘરે જ કરીએ છીએ, પોલિશ અને પેન્ટિંગ બેઉ, અને વાઘા પણ ઘરે જ બનાવીએ છીએ. ત્રણ ચાર વર્ષ પહેલાંથી બનાવીએ છીએ. અને કતારગામમાં ધોળકિયા ગાર્ડનની સામે શ્રીજી એપાર્ટમેન્ટ ચારસો બે નંબરમાં અમે આ કામ કરીએ છીએ. કેનેડા, લંડન, અમેરિકા, બહારના દેશમાંથી પણ આવે છે અને ભારતના પણ દરેક ખૂણામાંથી આવે છે ઓર્ડર. આમાં દસ પંદર બહેનો કામ કરીએ છીએ અમે. જન્માષ્ટમીના તહેવારમાં અત્યારે વધારે લોડ છે, કરીએ છીએ આખું વર્ષ જ. બહેનોને રોજગારી પણ મળે છે.
Bureau report, S twenty four news, Surat.